નમસ્તે વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા મજામાં? મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, સ્ક્રીન ઉપર તમે લોકો જોઈ રહ્યા છો તે પ્રમાણે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ આદર્શ પ્રશ્નપત્ર સહિત ધોરણ 9નું જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિભાગ બીના પ્રકરણ નંબર 4નું સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. તો સાથે સાથે અગત્યની માહિતી એ કે વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ અગાઉના ભાગ એટલે કે વિભાગ એનું સોલ્યુશન ઓલરેડી આપણી ચેનલ ઉપર અપલોડ થઈ ચૂકેલું છે. તો હજુ સુધી વિડીયો જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. જેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રકરણ નંબર 4. ચાલો, તો પ્રકરણ નંબર 4ને શરૂ કરતા પહેલા એક સરસ મજાની માહિતી અહીંયા તમારા સુધી પહોંચાડવા માંગીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અસાઇનમેન્ટ જે તમારા માટે SA1ની પરીક્ષા માટે ખાસ અગત્યનું છે, જે નવનીત દ્વારા તૈયાર કરવામાં આવેલું છે. ઘર બેઠા વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર તમે લોકો ઇન્ક્વાયરી અને કોન્ટેક્ટ કરી શકો છો. ચાલો, તો આગળ વધીએ તો કે પ્રકરણ નંબર 4ના સોલ્યુશન તરફ. તો કે અહીં તમને લોકોને સમીકરણ 2x - y બરાબર 12ના 4 ભિન્ન ઉકેલ તમારે શોધવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે કામ કઈ રીતે કરશું? તો કે એક સમીકરણ તમને આપેલું છે, એ સમીકરણની અંદર આપણે વાયને કરતા બનાવીશું. તો કે અહીં આપણે વાયને કરતા બનાવીએ તો કે વાયને કરતા બનાવવાથી તમને લોકોને કંઈક સમીકરણ આવું મળશે. વાય બરાબર અહીંયા થઈ જશે 2x minus કેટલા થઈ જશે? 12. વાય બરાબર 2x minus 12 આવી ગયા. હવે આપણે શું કરશું? તો કે આમાં એક્સની જુદી જુદી કિંમતો માટે આપણે વાયની જુદી જુદી કિંમતો મેળવીશું. ચાલો, તો એક્સ બરાબર આપણે અહીંયા પહેલા લેશું 6 લીધા. તો એક્સ બરાબર 6 લેતા તો આપણા માટે શું થઈ જશે અહીંયા? તો કે વાય બરાબર એક્સના સ્થાન ઉપર આપણે લોકોએ 6 લીધા છે, આ યાદ રાખજો. ચાલો, તો એક્સના સ્થાન ઉપર આપણે લોકોએ 6 લીધા છે, તો અહીંયા આપણે 6 લીધા. ચાલો, હવે બરાબર સાદુરૂપ આપીએ. 6 ગુણ્યા 2 કરો તો કેટલા થઈ જાય? 12 માઇનસ કેટલા આવ્યા? 12 બરાબર. હવે આન્સર શું થઈ જશે? તો કે વિદ્યાર્થી મિત્રો, 12માંથી 12 જાય તો જવાબ કેટલો આવશે? 0 આવશે. ત્યારબાદ આપણે x બરાબર 0 લેશું. ચાલો, તો કે x બરાબર 0 લેતા, x બરાબર 0 લેતા તો y બરાબર અહીંયા 2 કૌંસની અંદર 0 બરાબર માઇનસ 12 થઈ ગયા. તો અહીંયા શું થઈ જશે? 2 ગુણ્યા 0 કરો તો વિદ્યાર્થી મિત્રો 0 મળશે, માઇનસ 12 એટલે જવાબ આપણને કેટલો મળશે? માઇનસ 12 મળી ગયો. એ જ રીતે આગળ વધીએ તો કે x બરાબર આપણે 1 લેતા, તો કે x બરાબર 1 લેશું તો y બરાબર કેટલા થઈ જશે? 2 કૌંસમાં 1 માઇનસ કેટલા થઈ ગયા? 12. તો કે 2 એકા 2 અને -12. હવે જો આપેલા પદો જે છે, અહીંયા જે આપેલા પદો જે છે એ આપેલા પદોની નિશાની કેવી છે? તો કે નિશાની વિરુદ્ધ છે. વિરુદ્ધ હોય તો બાદ બાકી થાય. 12માંથી 2 ને બાદ કરી નાખો તો અહીંયા આપણને કેટલા મળી ગયા? -10. રેડી? એટલું સિમ્પલ છે. ચાલો આગળ વધીએ. તો કે x બરાબર હવે વિદ્યાર્થી મિત્રો આપણે 2 લેતા, તો x બરાબર 2 લેશું તો અહીંયા કેટલા થઈ જશે? y બરાબર અહીંયા 2 કૌંસની અંદર 2 માઇનસ કેટલા આવી ગયા? 12. તો 2 દૂને થઈ ગયા અહીંયા 4 માઇનસ કેટલા થઈ ગયા? 12. તો 4 માઇનસ 12 થયું. તો અહીંયા આપણે કામ કરીશું તો અહીંયા શું થશે? તો કે અહીંયા તમને સમાન નિશાની કે વિરુદ્ધ? તો કે વિરુદ્ધ નિશાની છે. વિરુદ્ધ નિશાની હોય તો બાદ બાકી થાય, મોટામાંથી નાનું પદ બાદ થાય. 12માંથી 4 બાદ થાય તો અહીંયા કેટલા મળી જાય આપણને લોકોને? તો કે -8 મળી જશે. ચાલો તો હવે આના માટે આપણે લખીએ કે આમ ઉકેલ 6 હોય તો કેટલો મળે છે? 0. ત્યારબાદ 0 હતો તો આપણને કેટલો મળે છે? -12. એ જ પ્રમાણે 1 તો -10 અને 2 તો -8 મળે. રેડી? આ રીતે આપણે લોકોએ કમ્પ્લીટ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને નોંધ લેજો. ચાલો આગળ વધીએ. તો કે x plus Y બરાબર 7ના ચાર ભિન્ન ઉકેલ તમારે શોધવાના છે. તો આની અંદર પણ આપણે લોકો x ને કરતા બનાવી લેશું, એટલે કે સમીકરણ એના x ને કરતા બનાવીએ. ચાલો તો x બરાબર કેટલા થઈ ગયા? તો કે x બરાબર થઈ ગયા 7 માઇનસ વાય થઈ ગયો. તો કે સોરી, y ને કરતા બનાવી લઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે y ને કરતા બનાવીએ તો y બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 7 minus x. x ની જુદી જુદી કિંમતો માટે y ની કિંમત મેળવવાની છે. તો આપણે x બરાબર હવે કેટલા લેશું? તો કે x બરાબર 0 લેતા. ચાલો x બરાબર આપણે 1 લેશું, x બરાબર આપણે 2 લેતા અને x બરાબર 3 લેતા. ચાલો આપેલ સમીકરણ છે એમાં કિંમત એડ કરાવીએ તો કે અહીંયા કેટલા થઈ જાય? 7 માઇનસ એક્સના સ્થાન ઉપર આપણે 0 મૂકવાનો, તો 7માંથી 0 બાદ થાય એટલે વિદ્યાર્થી મિત્રો કેટલા મળે? તો કે 7. ચાલો એ જ પ્રમાણે અહીંયા કિંમત થઈ જશે y બરાબર 7 માઇનસ 1 લેશું તો અહીંયા કેટલા મળી ગયા આપણને? 6. તો કે y બરાબર આપણને એ મૂલ્ય મળશે 6. ચાલો y બરાબર અહીંયા થઈ ગયો 7 માઇનસ 2, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા 5. તો કે અહીંયા y બરાબર મૂલ્ય કેટલું મળશે? 5. ઓકે ચાલો, અને અહીંયા y બરાબર અહીંયા થઈ ગયા 7 માઇનસ 3, તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણને મળી ગયા 4. તો આમ x ની જુદી જુદી કિંમતો માટે તમને લોકોને y ની જુદી જુદી કિંમત મળી ગઈ. તો આના માટે આપણે જવાબ લખીશું અહીંયા કે આમ ઉકેલ કેટલો? તો કે એક્સ બરાબર આપણે 0 લીધું તો વાય બરાબર કેટલા મળી ગયા? 7. 1 લીધું તો આપણને મળી ગયા 6, 2 લીધું તો આપણને મળી ગયા 5 અને 3 લીધું તો આપણને ઉકેલ કેટલો મળ્યો? 4 મળે. રેડી? આ રીતે આપણે લોકોએ કામ કરવાનું છે. ચલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે સુરેખ સમીકરણ 2x plus cy બરાબર 8માં c ની કિંમત માટે, એટલે કે કઈ કિંમત માટે x અને y ના મૂલ્ય સમાન થાય અથવા તો ઉકેલ સમાન મળે. તો વિદ્યાર્થી મિત્રો સમીકરણ તમને આપેલું છે અહીંયા 2x plus cy બરાબર કેટલા આપી દીધા છે? 8. x અને y ના મૂલ્ય સમાન મળે એના માટે કામ કરવાનું છે. તો x બરાબર અહીંયા શું થઈ ગયું? y. આ ક્યાંથી આપણે લખી આવ્યું છે? તો કે આ લખ્યું છે આપણે રકમ પરથી, રકમમાં આવું આપણને આપેલું છે. ચલો તો હવે y હોય ને એના સ્થાન ઉપર તમે x લઈ શકો. રેડી? ચલો આગળ વધીએ. તો કે અહીંયા થઈ ગયું 2x plus અહીંયા cx બરાબર કેટલા થઈ ગયા? તો કે 8 થઈ ગયા. ચાલો c ને કરતા બનાવીએ તો cx બરાબર અહીંયા શું થઈ જશે? 8 માઇનસ 2x. હવે c ને કરતા બનાવીએ તો c બરાબર 8 માઇનસ 2x ના છેદમાં કેટલા થઈ ગયા? x. આ રીતેનું કામ થશે. તો વિદ્યાર્થી મિત્રો c નું મૂલ્ય જે તમને મેળવવાનું કીધું તો એ કેટલું આવશે? 8 માઇનસ 2x ના છેદમાં x આવે છે. ચાલો આગળ વધીએ ચોથા નંબરના દાખલા તરફ. તો કે જો x બરાબર 3 અને y બરાબર તમને કેટલા આપેલા છે? 4. એ સમીકરણ 3y બરાબર ax plus 7 નો એક ઉકેલ હોય તો તમારે એની કિંમત શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો બહુ જ સરળ છે અને સમજી વિચારીને કરશો તો આના માર્ક્સ તમારા ખીચાના માર્ક્સ છે, જશે નહીં. ચાલો કઈ રીતે કામ કરશું? તો કે અહીંયા આપણે સમીકરણ લઈ લેશું 3y બરાબર કેટલા આવશે? ax plus કેટલા થઈ ગયા? 7. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લોકો x બરાબર અને y બરાબર આપણે કિંમત લેવાની છે. તો કે x બરાબર 3 અને y બરાબર 4 લેતા, x બરાબર 3 અને y બરાબર 4 લેતા. તો ચાલો જ્યાં x તમને જોવા મળે છે ત્યાં આપણે લઈ લેશું 3 અને જ્યાં y જોવા મળે છે ત્યાં આપણે લઈ લેશું 4. તો પ્લસ 4 7. ઓકે, ચાલો અહીંયા y છે તો y નું મૂલ્ય કેટલું છે? 4 એવું, અને અહીંયા x છે તો x નું મૂલ્ય કેટલું છે? 3. ચાલો હવે સાદુરૂપ આપીએ તો કે 4 તેરીને અહીંયા થઈ ગયા 12 બરાબર અહીંયા 3a plus કેટલા આવી ગયા? 7. 7 આ બાજુ આવશે, બરાબરની આ બાજુ આવશે તો 12 માંથી 7 બાદ થઈ જશે. અહીંયા મળી ગયા આપણને 3a. Ready? ચાલો આ 12 માંથી 7 જાય તો વિદ્યાર્થી મિત્રો કેટલા વધશે? તો કે 5 વધશે. અહીંયા થઈ ગયા 3a. તો એ બરાબર વિદ્યાર્થી મિત્રો અહીંયા મળી જશે આપણે 5ના છેદમાં 3. આ આપણો જવાબ આવશે. ઓકે, ચાલો, તો એનું મૂલ્ય આપણને અહીંયા મળી ગયું છે. એની કિંમત આપણને શોધવાની કીધી હતી, કઈ રીતે મેળવવાની એની સમજૂતી તમને લોકોને અહીંયા આપવામાં આવેલી છે. ચાલો આગળ વધીએ પાંચમા નંબરના ક્વેશ્ચન તરફ. તો કે પાંચમા નંબરનો ક્વેશ્ચન પણ કે શોધવાનો છે તમને લોકોને આપેલો. જે આગળ ગયો ને ક્વેશ્ચન એના જેવો જ તમને આ બી પ્રશ્ન તમને આપવામાં આવેલો છે. તો અહીંયા એક્સ બરાબર 2 લેવાનું છે, વાય બરાબર 5 અને સમીકરણ આપેલું છે 5x plus 2y બરાબર કે નો એક ઉકેલ હોય તો કે ની કિંમત શોધો. તો ચાલો આની અંદર પણ આપણે સૌ પ્રથમ સમીકરણ લખશું વિદ્યાર્થી મિત્રો. તો કે અહીંયા થઈ જશે 5x plus 2y બરાબર આપણને કેટલા મળી ગયા? તો કે કે મળે છે. ચાલો એક્સ બરાબર કેટલા લેશો? તો કે એક્સ બરાબર 2 અને વાય બરાબર કેટલા લેશો? તો કે વાય બરાબર 5 લેતા. ચાલો આની અંદર આપણે કિંમત મુકાવીએ તો અહીંયા શું થઈ જશે? 5 કૌંસ પ્લસ 2 કૌંસ બરાબર કેટલા આવશે? કે. તો કે આની અંદર આપણે કિંમત મૂકીએ તો કે અહીં કિંમતમાં એક્સ બરાબર 2 લેવાના છે અને વાય બરાબર કેટલા આવશે? 5. તો હવે કિંમત પ્રમાણે આપણે લોકો થોડું સાદું રૂપ આપીએ જોઈએ તો 5 દુ કેટલા થઈ ગયા? 10 પ્લસ 5 દુ 10 બરાબર કેટલા થઈ ગયા? કે. તો અહીંયા કે બરાબર આપણને લોકોને 20 મળી જાય છે, જે કેનું મૂલ્ય આપણે શોધવાનું છે, આપણો આન્સર છે. આ રીતે કામ કરવાનું છે. ચલો આગળ વધીએ છઠ્ઠા નંબરના પ્રશ્ન માટે. તો કે 1ના છેદમાં 6x બરાબર 1ના છેદમાં 4y plus 3 દ્વિચલ સુરેખ સમીકરણને ax plus by plus c બરાબર 0 તરીકે દર્શાવો અને તે કિસ્સામાં એ, બી અને સી ની કિંમત તમારા લોકોએ શોધવાની છે. તો અહીંયા કાંઈ નહીં, સિમ્પલ બાબત તમને લોકોને આપેલી છે. આ સમીકરણ એટલે કે મતલબમાં દ્વિચલ સુરેખ સમીકરણનું પ્રામાણિત સ્વરૂપ આપેલું છે. તો જે બી તમને સમીકરણ આપેલું છે એને પ્રામાણિત સ્વરૂપમાં લઈ લઈએ તો અહીંયા આપણે આવું થઈ જાય 1 અપોન 1ના છેદમાં 6x બરાબર 1ના છેદમાં 4y plus કેટલા આપેલા છે આપણને? 3 આપેલા છે. આ સમીકરણ આપેલું છે. તમામ પદોને આ સાઈડ આપણે લઈશું એટલે કે ડાબી બાજુ લઈએ તો 1 અપોન 6x minus 1ના છેદમાં 4y minus 3 બરાબર કેટલા થઈ ગયા? 0 થઈ ગયા. તો કે હવે આપણે એ, બી અને સી ની ત્રણેયની કિંમત શોધવાની છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો અહીંયા લખી દેશું કે આપેલ સમીકરણને અથવા આપેલ દ્વિચલ સુરેખ સમીકરણને ax plus by plus c બરાબર 0 સાથે સરખાવતા.
તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કિંમતો આપણને કઈ મળશે? તો કે એ બરાબર મળી ગયું 1ના છેદમાં 6, અલ્પવિરામ બી બરાબર મળી જશે -1ના છેદમાં 4, અલ્પવિરામ સી બરાબર મળી જશે -3. અને અહીંયા જે વિદ્યાર્થી મિત્રો લસા લઈને સમીકરણને કમ્પ્લીટલી લખી દે તો પણ તમને લોકોને જે જવાબ તમને મળે એ પણ સાચા જવાબ જ તમને લોકોને મળે. એટલે ખાસ કરીને ધ્યાન રાખજો, આ રીતે પણ તમે લોકો લખી શકો. તો અહીંયા એ, બી અને સી ની કિંમત જે આપણે માગેલી હતી એ અહીંયા તમને કિંમત પ્રાપ્ત થાય છે. ચલો આગળ વધીએ. તો કે 4x બરાબર 5y plus 2 દ્વિચલ સુરેખ સમીકરણને પ્રામાણિક સ્વરૂપમાં લખતા a plus B plus C ની કિંમત તમારે શોધવાની છે. હવે આ થોડુંક કંઈક અજુગતું છે, તમારા માટે થોડુંક ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. આગળના દાખલામાં એ, બી અને સી તમારે મૂલ્ય શોધવાના હતા, જ્યારે આ દાખલાની અંદર તમારા લોકોએ એ, બી અને સી નો સરવાળો શોધવાનો છે. તો ચાલો અહીંયા આપેલ સમીકરણ સૌપ્રથમ આપણે લોકો દર્શાવી દઈએ. તો કે સમીકરણ તમને 4x બરાબર 5y plus 2 તમને આપેલ છે. હવે તમારે પ્રામાણિક સ્વરૂપમાં લખવાનું છે. તો પ્રામાણિક સ્વરૂપમાં વિદ્યાર્થી મિત્રો આપણે ફેરવીએ તો અહીંયા થઈ ગયા 4x, 5y છે એ આ બાજુ આવશે તો -5y, રેડી, 2 છે એ આ બાજુ આવશે તો -2 બરાબર શું થઈ ગયું? 0. આ એનું પ્રામાણિક સ્વરૂપ થઈ ગયું. હવે આપણે વિદ્યાર્થી મિત્રો ત્યાં આપણે લખશું કે આપેલ સમીકરણને ax plus by plus c બરાબર 0 સાથે સરખાવતા. ચાલો તો એ બરાબર કેટલા મળી જશે? એ બરાબર 4, બી બરાબર તમને -5 મળશે અને સી બરાબર મળી જશે -2. પરંતુ વિદ્યાર્થી મિત્રો આ દાખલાની અંદર તમને લોકોને માગેલું છે કે રકમ પરથી આપણે માગ્યું છે a plus B plus C. ચાલો તો એમાં કિંમત આપણે એડ કરાવીએ. તો એ બરાબર કેટલા છે? 4 પ્લસ કૌંસમાં કેટલા આવશે? -5 પ્લસ કૌંસમાં -2. તો અહીંયા થઈ ગયો 4 માઇનસ 5 માઇનસ 2, એટલે 4માંથી -7 બાદ થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો જવાબ જે છે એ -3 આપણને મળે છે. આ રીતે આપણે લોકો એની અંદર કામ કરવાનું છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આગળ, તો કે આઠમા નંબર ઉપરનો પ્રશ્ન. તો કે અહીંયા તમને લોકોને y બરાબર 4x minus 1 આપેલું છે, તેમાં દ્વિચલ સુરેખ સમીકરણને પ્રામાણિક સ્વરૂપમાં લખવાનું અને ત્યારબાદ તમારે a plus b minus 2c ની કિંમત કેટલી થાય તે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે લોકો આની અંદર સમીકરણ લખી દઈએ. તો કે સમીકરણ જે રકમમાં આપેલ છે એ, તો કે y બરાબર અહીંયા કેટલા થઈ ગયા? 4x minus 1 થઈ ગયો. ચાલો હવે આને પ્રામાણિક સ્વરૂપમાં ફેરવીએ તો અહીંયા પદ તમારું કંઈક આવું બનશે, પણ y ને અંદર જવા દેવાય. તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો 4x minus y minus 1 બરાબર શું થઈ ગયું? 0. આ તમારો સમીકરણનું પ્રામાણિક સ્વરૂપ મળી ગયું. રેડી? ચાલો હવે તો કે હવે આપણે આગળ લખીએ કે આપેલ સમીકરણને આપેલ સમીકરણને ax plus by plus c બરાબર 0 સાથે સરખાવતા, તો સરખાવીશું તો વિદ્યાર્થી મિત્રો અહીંયા કેટલા મળી જશે? એ બરાબર કેટલા મળશે? 4. બી બરાબર કેટલા મળશે? તો કે -1. સી બરાબર કેટલા મળશે? -1. થઈ ગયું. હવે આપણને રકમ પરથી શું આપેલું છે? તો કે રકમ પરથી આપણે આગળ વધીએ તો કે રકમ પરથી કંઈક આવું પૂછ્યું છે આપણને. તો રકમ પરથી અહીંયા કંઈક આવું છે કે a minus B, sorry, a plus b minus 2c. આમાં કિંમત આપણે મુકાવાની છે. તો એ બરાબર કેટલા? 4 પ્લસ કૌંસમાં -1 માઇનસ 2 કૌંસમાં -1. ચાલો સાદુરૂપ આપીએ. 4 માઇનસ 1 પ્લસ કેટલા થઈ ગયા? 2. પ્લસ વાળા પદોનો સરવાળો તો 4 ને 2 કેટલા થઈ ગયા? 6 માઇનસ 1. તો અહીંયા જવાબ કેટલો મળી ગયો આપણને? 5 મળે છે. તો અહીંયા આપણને લોકોને એનું મૂલ્ય જે છે એ તમને કિંમત કે a plus b minus 2c બરાબર આપણને લોકોને કેટલા મળે છે? 5 મળે છે. ચાલો, તો આ પ્રમાણેના દાખલા વિદ્યાર્થી મિત્રો હતા, જેની અંદર પ્રકરણ નંબર 4નું તમને લોકોને સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર તમને લોકોને આપવામાં આવેલું છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, સાથે સાથે બેલ આઇકન દબી દો, જેથી તમને લોકોને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તમારા મિત્ર સાથે ચોક્કસથી આ વિડીયોને શેર કરો. મળીશું વિદ્યાર્થી મિત્રો આગળના ભાગની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.